Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, સ્વાગત આપ સૌ કોઈનું ન્યૂઝ કેપિટલના વધુ એક નવા એપિસોડમાં. હું યશ આપની સાથે. આ વિશેષ રજૂઆતમાં અમે તમારા સાથે ચર્ચા કરીએ છીએ કે શેર બજારમાં ટેકનિકલ એનાલિસિસ કઈ રીતે જોવું, તેને સમજવું અને તેમાંથી કમાણીના નવા મોકા, નવી તકો તમને કઈ રીતે મળે. આપણે સતત ચર્ચા કરી રહ્યા છીએ. આપણી સાથે અત્યારે વિશાલ સર ફરી એકવાર જોડાઈ રહ્યા છે. Once again thank you sir.
Thank you.
અને પહેલો એપિસોડ બહુ જ જબરદસ્ત હતો, જેમાં I hope કે બધા જ દર્શક મિત્રોને એક વસ્તુ શીખવા મળી છે અને તે એ કે ફોર્મેશન્સ આઈડેન્ટિફાઈ કઈ રીતે કરવા.
યસ.
પણ હવે આ ફોર્મેશન્સ આઈડેન્ટિફાઈ કર્યા પછી નેક્સ્ટ સ્ટેપ એ છે કે ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરવું. તો આજે I guess આપણે તેની ચર્ચા કરવી જોઈએ.
યસ, મને લાગે છે કે ઇમ્પ્લિમેન્ટ કરવા પહેલાં પણ હજી આપણે એક માર્કેટનો એક પાસો જોયો તો જે પ્રાઇસ એક્શન છે.
Yes,
હવે માર્કેટમાં જેમ મેં લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે ઘણા બધા પાસા છે, જેમ કે મોમેન્ટમ છે, વોલેટિલિટી છે, વોલ્યુમ છે. તો એ સૌથી જે ઇમ્પોર્ટન્ટ મને લાગે છે, નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ મોમેન્ટમ છે.
okay,
momentum આપણે કહીએ કે સ્પીડ, ગતિ, કે માર્કેટ ઉપર જાય છે પણ સ્પીડથી જાય છે કે સ્લો જાય છે કે ફાસ્ટ જાય છે, એ જાણવું બહુ જરૂરી છે. ને એના માટે માર્કેટમાં બહુ બધા ટેકનિકલ ઇન્ડિકેટર્સ ને પેરામીટર્સ હોય છે. એમાંથી આપણે એક પેરામીટરને ડિટેલમાં સમજશું, જેનાથી સમજાશે કે માર્કેટ અપટ્રેન્ડમાં છે તો કેટલું કેટલું ફાસ્ટ જશે કે સ્લો જશે, ને ડાઉન ટ્રેન્ડમાં છે તો કેટલું ફાસ્ટ જશે કે સ્લો. આ બેઉ થઈ જશે પછી આપણે એક ત્રીજા એપિસોડમાં આખી એક સ્ટ્રેટેજી કરશું, જ્યાં આપણને exact buy, sell, stop loss કેવી રીતે આઈડેન્ટિફાય કરવું બધું સમજ ઇમ્પ્લિમેન્ટેશન આવી જશે.
સો ઇમ્પ્લિમેન્ટેશન પછી ત્યાં
અને ચોથા એપિસોડમાં આપણે માઇન્ડસેટની વાત કરશું, right?
definitely done sir.
ચલો, thank you
Yes, thank you.
again. મારું નામ છે વિશાલ મલકાન ને આજે આપણે વાત કરવાના છે મોમેન્ટમ પર. પણ એની પહેલાં આપણે બહુ બહુ આભાર કે પહેલા એપિસોડને આટલો રિસ્પોન્સ મળ્યો, આટલી બધી કમેન્ટ્સ ને આટલા બધા વ્યૂઝ મળ્યા. તો અને હજી પણ તમને હજી ટોપિક શીખવા હોય તો મારા ચેનલ પર પણ છે, યુટ્યુબ ચેનલ પર, ને આપણે હજી પણ એપિસોડ આમની સાથે કરી શકીએ. તો ચલીએ, આપણે પહેલાં મોમેન્ટમની વાત કરીએ. તો મોમેન્ટમ એટલે શું? મોમેન્ટમનો બીજો વર્ડ છે સ્પીડ, અને હિન્દી ગુજરાતીમાં આપણે એને કહીએ ગતિ, કે કેટલા ગતિથી, કેટલી ગતિથી ગાડી ફાસ્ટ ચાલી રહી છે. તો આપણે ગાડીનો જ એક્ઝામ્પલ લઈએ. આપણે બધા પાસે ગાડી હોય કે બાઇક હોય કે સ્કૂટર હોય, જેના પર હોય એના પર એક સ્પીડોમીટર હોય. એ સ્પીડોમીટર શું કામ કરે? જે આપણને બતાવે કે કેટલા કિલોમીટર પર આવર આપણે જઈ રહ્યા છે, રાઈટ? સમજો એક ગાડીનો એક્ઝામ્પલ લઈએ તો એક 0થી લઈને 240, 200, 360 સુધીની સ્પીડ હોય. એમાં અગર આપણે 220ના સ્પીડ પર જઈએ છીએ, એનો મતલબ કે આપણે બહુ ફાસ્ટ જઈએ છીએ, અને 60ના સ્પીડ પર જઈએ તો કે મીડિયમ જઈ રહી છે, અને 20ના સ્પીડ પર હોય તો કે બહુ સ્લો ચાલી રહ્યા છે, ટ્રાફિકમાં હોય કે સિગ્નલ પર હોય. તો આપણને સ્પીડોમીટરથી ગતિ ખબર પડે છે. એવી રીતે માર્કેટનો પણ એક સ્પીડોમીટર છે. માર્કેટમાં બહુ બધા સ્પીડોમીટર ને બહુ બધા ટેકનિકલ ટૂલ્સ છે. એમાંથી કોઈ પણ એકને અગર આ સારી રીતે સમજીએ આપણે તો બહુ થઈ ગયું. મારી પણ આખી આખી જે ટેકનિકલ એનાલિસિસની જર્ની છે છેલ્લા આટલા વર્ષોમાં, 28 વર્ષમાં, ત્યારથી મેં બહુ બધા ટેકનિકલ ઇન્ડિકેટર્સ શીખા અને બહુ બધું સમજ્યું, ને જેટલા હું ઇન્ડિકેટરને ટૂલ સમજતો ગયો એટલું મારું કન્ફ્યુઝન વધતું ગયું.
અને બહુ વર્ષો નીકળી ગયા અને પછી મને જ્યારે મારા કોચિસને, મારા મેન્ટર્સ, જે મારા ગુરુઓ છે, એ લોકો પાસેથી એક મોટો લેસન સમજવા મળ્યો કે less is more. Less is more એટલે કે આપણને બહુ બધા ઇન્ડિકેટરની જરૂર નથી. કોઈ પણ એક ઇન્ડિકેટરને આપણે એકદમ ડિટેલમાં જાણીએ. ડિટેલમાં એટલે સે બીજો જે અમારો ફેવરેટ કોટ છે કે ગો ડીપ not broad, કે આપણે બહુ બધી વસ્તુ જાણવાની જરૂર નથી, એક વસ્તુને બરાબર રીતે જાણવાની જરૂર છે, રાઈટ? તો એ જ હું તમને આજે શીખવાડવાનો છું અને એનું નામ છે મોમેન્ટમ. મોમેન્ટમમાં પહેલો જે ઇન્ડિકેટર જે મારો ફેવરેટ છે, જે છે RSI, relative strength index. હવે આ જે ઇન્ડિકેટર છે બહુ વર્ષો પહેલાં વેલ્સ વાઇલ્ડર કરીને માણસે બનાવ્યું હતું અને એને આપણે આજે પણ ફોલો કરીએ છીએ. હવે આનો જે કોન્સેપ્ટ છે બહુ બધા ચેનલ્સ પર બહુ બધી અલગ અલગ રીતે ઘણા લોકો સમજાવે છે. હું તમને સૌથી સિમ્પલ અને સૌથી ઇફેક્ટિવ વસ્તુ સમજાવવાની કોશિશ કરીશ અહીંયા. ત્યાંથી આપણે તમારો ચાર્ટ જોવાનો આખો નજરિયો બદલી જશે. આ વિડીયો અને આગલા જે બીજો એપિસોડ છે, આ બે તમે જોયો ને તો તમારા આખા ચાર્ટ એનાલિસિસ, ટેકનિકલ એકદમ નેક્સ્ટ લેવલ પર જતું રહેશે. પણ તમારે થોડી મહેનત કરવી પડશે, થોડી પ્રેક્ટિસ કરવી પડશે. તો ચલીએ જોઈએ આપણે RSIમાં શું હોય છે. RSI પણ એક ઇન્ડિકેટર છે, એક સ્પીડોમીટર છે. જેમ કે ગાડીમાં 0થી 240 જઈ શકે, આ 0થી 100 જ જઈ શકશે, બરાબર? 100ની ઉપર નહીં જાય, 0ની નીચે નહીં જાય. હવે આની વચમાં મેં બે લાઈન બનાવી છે, 40 અને 60, 40 અને 60. આપણે 40 અને 60 ગણીએ. હવે આ ત્રણ ત્રણ હિસ્સામાં ડિવાઈડ થઈ ગયું. માર્કેટમાં પણ ત્રણ ટ્રેન્ડ છે ને અહીંયા પણ ત્રણ હિસ્સા છે. તો અગર માર્કેટ 40ની નીચે છે, એનો મતલબ કે એ બેરિશ છે, કે ડાઉન ટ્રેન્ડમાં છે, રાઈટ? નીચેની ટ્રેન્ડમાં છે. અગર 40 અને 60ની વચમાં છે, એનો મતલબ કે આ સાઇડવેઝ માર્કેટ છે, આ ચોપી માર્કેટ છે. આપણે પહેલા એપિસોડમાં જોયું કે સાઇડવેઝ માર્કેટને શું કહેવાય, કેવી રીતે હોય. અને ત્રીજું છે 60ની ઉપર, જે છે બુલિશ માર્કેટ, સ્ટ્રોંગ માર્કેટ, ઉપર જાય છે, ભાગી રહ્યું છે ઉપર, અપ ટ્રેન્ડમાં છે, રાઈટ? તો અગર સમજો કે મારે પૂછવું હોય તમને કે કયા ટ્રેન્ડમાં આપણે લોંગ કરવું જોઈએ, તો કે બુલિશ માર્કેટમાં. કયા ટ્રેન્ડમાં આપણે શોર્ટ કરવું જોઈએ, કે બેરિશ માર્કેટમાં. કયા ટ્રેન્ડને અવોઇડ કરવું જોઈએ, કયા ટાઈમે આપણે માર્કેટને એમાં કંઈ કરવું જ ન જોઈએ, એ છે સાઇડવેઝ માર્કેટ, રાઈટ? તો ચલીએ જોઈએ આપણે થોડા ચાર્ટના એક્ઝામ્પલથી સમજીએ આને, બરાબર? તારે અને આ બધું વિઝ્યુઅલ છે. વિઝ્યુઅલ એટલે આપણે જોઈને શીખવાનું છે. તો જેટલું તમે વધારે જોશો, જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો, એટલું તમને વધારે સમજમાં આવશે. તો ચલીએ પહેલાં આપણે થોડા ચાર્ટ જોઈએ. પછી હવે મેં લાસ્ટ ટાઈમના એપિસોડમાં સમજાવ્યું હતું કે ડેઇલી, વીકલી અને મંથલી. ડેઇલી એટલે શોર્ટ ટર્મ, વીકલી એટલે મીડિયમ ટર્મ, મંથલી એટલે લોંગ ટર્મ, રાઈટ? તો આપણે ડેઇલી ચાર્ટ જોઈએ તો આપણે જોઈએ કે આ વન સાઇડ સ્ટોક ચાલ્યો હતો 2022-23માં. કેમ? એની ડેઇલી RSI નીચે દેખાય છે, એકદમ સળંગ 60ની ઉપર જ ચાલી ઓલમોસ્ટ 6-8 મહિના સુધી. તો એ દિવસે સ્ટોક હતો 150 વાળો, 300 થઈ ગયો, 400 થઈ ગયો. તો જ્યારે આવી સ્પીડમાં માર્કેટ ચાલતું હોય ત્યારે એમાં વચમાં હાથ નાખો કે નહીં નાખો, આપણે લેવું શકીએ, પણ ઘણા લોકો શું કહે કે આ બહુ વધી ગયો છે, આપણે આને શોર્ટ કરીએ. ઊંધું કામ કરવાનું જ નહીં. આમાં મને જે માર્કેટમાં આટલા વર્ષોમાં જે મોટો લેસન સમજાયો છે કે આપણે ઓલવેઝ મોંઘું ખરીદવું, મોંઘું બાય કરવું અને સસ્તું વેચવું.
સસ્તું લેવા જાય ને એમાં પ્રોબ્લેમ થાય અને મોંઘું વેચવા જાય એમાં પ્રોબ્લેમ થાય. મોંઘું હજી મોંઘું થઈ શકે. તો આપણે આમાં જોઈએ કે સળંગ વન સાઈડ ટ્રેન્ડ ચાલે છે, તો આપણે એમાં બાય કરવાની ઓપોર્ચ્યુનિટી ગોતવી જોઈએ. તો આપણે પહેલાંના વિડીયોમાં કે પહેલાંના એપિસોડમાં એક વસ્તુ સમજાયા હતા, સીઆઈપી, ચેન્જ ઇન પોલારિટી. તો જ્યારે માર્કેટ ઉપર જાય અને પાછું થોડું નીચે આવે, સપોર્ટ પર આવે, તો આપણે એને બાય કરી શકીએ. તો આ છે અપટ્રેન્ડ અને આપણે ઘણા બધા ચાર્ટ જોશું આ એપિસોડમાં ને તમને પણ હું સજેસ્ટ કરીશ કે તમે આ પ્રેક્ટિસ કરો રોજ, તો જ તમને ખ્યાલ આવશે. તો આ છે અપટ્રેન્ડ 60ની ઉપર, જ્યાંથી જ્યારે જેવું 60 ક્રોસ કરીને એમની સ્પીડ વધી જાય. આપણે એમ કહીએ ને કે પાંચ ગેરમાં નાખી ગાડી, મેં પાંચમી ગેરમાં નાખી દીધી, છઠ્ઠી ગેરમાં નાખી, તો ગાડી ફાસ્ટ ભાગશે. તો આ ગાડી ફાસ્ટ ભાગે છે 60ની ઉપર, પણ વચમાં જ્યારે 40 ને 60ની વચમાં આવી જાય છે તો એ પાછી સ્લો પડી જાય છે. આપણે સેકન્ડ ગેરમાં આવી ગયા, રાઈટ? તો ગાડીના એક્ઝામ્પલથી આપણને આરામથી સમજમાં આવશે કે આપણે શું વાત કરીએ છીએ. આખી સળંગ અપટ્રેન્ડ છે, 60ની ઉપર વન સાઈડ ચાલી રહ્યું છે, તો આપણે એમાં શું કરવું જોઈએ? આપણે બાય કરવું જોઈએ, કાં તો બાય કર્યું હોય તો હોલ્ડ કરીને રાખવું જોઈએ, કાં તો બાયમાં હજી એડ કરવું જોઈએ, રાઈટ? પછી આ છે બીજી માર્કેટ જે આપણે જોઈ કે 40 અને 60ની વચમાં જ ચાલે છે. જો 40 અને 60ની વચમાં ઉપર પણ નથી જતું, નીચે પણ નથી જતું, તો આને કયું માર્કેટ કહીએ? Sideways, choppy, range bound, right? આમાં કાંઈ જ નથી થતું, તો આપણે આને અવોઇડ કરી શકીએ, આને જવા દઈ શકીએ, આને નેગ્લેક્ટ કરી શકીએ, ઇગ્નોર કરી શકીએ. પણ એટ the same time બીજું શું કરી શકીએ? આપણે વેઇટ કરી શકીએ કે ક્યારે એ 40ની નીચે કે 60ની ઉપર જાય તો હું આમાં એન્ટ્રી કરી શકું. ઉપર જાય તો લોંગ, નીચે જાય તો શોર્ટ. તો આ ચાર્ટ સાઇડવેઝ થઈ ગયા. આજકાલ એટલા બધા ચાર્ટ્સ અને સોફ્ટવેર અને ઇન્ડિકેટરને શું કહેવાય, સ્કેનર્સ આવી ગયા છે. તમે એક બટન દબાવો તો ખબર પડી જાય કે કેટલા ચાર્ટ 40ની ઉપર, 40ની નીચે છે ને કેટલા ચાર્ટ 60ની ઉપર છે ને કેટલા 40 60ની વચમાં છે. એક બટન દબાવો, એટલી બધી વેબસાઇટ્સ ને સ્કેનર્સ અવેલેબલ છે આજકાલ. તો એટલે એટલી મહેનત નથી કરવાની, મહેનત ગોતવા માટે નથી કરવાની, મહેનત શીખવા માટે કરવાની છે, રાઈટ? તો આપણે આ જોયું કે આમાં પણ ચાર્ટ સાઇડવેઝ છે, તો આમાં કાંઈ કરવા જેવું છે નહીં ખાસ. ઉપર નીચે સપોર્ટ રેઝિસ્ટન્સ ટ્રેડિંગ કરી શકો, પણ એમાં કાંઈ ખાસ મળે નહીં. પૈસા ક્યારે બને? જ્યારે ટ્રેન્ડ પકડે. જ્યારે ટ્રેન્ડ પકડાય ત્યારે જ પૈસા બને. એ વસ્તુ ધ્યાનમાં રાખવાની. આમાં કાંઈ ટ્રેન્ડ છે નહીં તો આપણે અવોઇડ કરી શકીએ. આમાં કાંઈ ટ્રેન્ડ છે નથી, બિલકુલ નથી, ને આને આપણે આમાં આપણો ટાઈમ વેસ્ટ થઈ જાય. તો જેવું તમને ખબર પડે કે આ મારો સ્ટોક છે, મારી પાસે હોલ્ડિંગ છે ને આ સાઇડવેઝ ટ્રેન્ડમાં જતો રહ્યો છે, તો હું એમાંથી એક્ઝિટ કરી શકું અને એક સારા ટ્રેન્ડ, જ્યાં ટ્રેન્ડ ચાલતી હોય એમાં એન્ટર કરી શકું. આ of course risk reward ratio ને એ બધું આપણે જાણવું જોઈએ અને પછી કયા ટાઈમ ફ્રેમ પર જોવો છો એના પર છે. ડેલીમાં ભલે સાઇડવેઝ હોય, પણ વીકલીમાં અને મંથલીમાં જો 60ની ઉપર હોય, એનો મતલબ એનું લોંગ ટર્મ સ્ટ્રોંગ ટ્રેન્ડ ચાલે છે. અને અગર હું લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોઉં તો હું એને નહીં વેચું, પણ હું ડેલી શોર્ટ ટર્મ ટ્રેડર વાળો છું અને આ ડેલી 40 60ની વચમાં છે, તો મારે આમાંથી નીકળી જવું જોઈએ, કેમ કે આમાં કંઈ થતું જ નથી, રાઈટ? સો ટાઈમ ફ્રેમ અને પછી એના હિસાબથી એનાલિસિસ કરવું જોઈએ. હવે આપણે આમાં જોયું બીજું Sideways chart, right? આપણે આપણા ચાર્ટ જેટલું આમાં પ્રેક્ટિસ કરશું ને, અગર મેં પાછો જે હું શીખો છું એ તમને કહું છું કે તમારે એક સારો ટેકનિકલ એનાલિસ્ટ બનવું અને ટ્રેડર બનવું હોય તો એક રોજના 100 ચાર્ટ જોવાની જરૂર છે. રોજ 1-1.5 કલાક આપો, બધું છોડીને નથી કરવું. આપણે હંમેશા અમે અમારા બધા સ્ટુડન્ટને પણ કહીએ કે આને પેરેલલ ઇન્કમ બનાવો. પેરેલલ એટલે શું કે સાથે સાથે જે પણ જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, કામ કરતા હોય, એની સાથે સાથે આ કરશો ને તો સારું છે. જ્યારે ઘણીવાર શું છે, ફૂલ ટાઈમ ટ્રેડિંગ બની જાય ને તો આપણે આદત પડી જાય, ઘણીવાર લત લાગી જાય અને ઘણીવાર આપણે જે ટ્રેડ ન કરવા એ પણ કરવા લાગે અને શોર્ટ ટર્મમાં ટ્રેડ કરવા લાગે. તો સાથે સાથે કરવું સૌથી બેસ્ટ છે. તો આ જો આપણે ટ્રેડ જોયા, હવે આપણે ત્રીજો ટ્રેડ જોઈએ જે છે ડાઉન ટ્રેન્ડ. અહીંયા તમે જોશો કે સાઈડ જેવું 40ની નીચે જાય છે એ સળંગ નીચે જઈ રહ્યું છે, સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડ. જ્યારે સ્ટોકમાં કાંઈ ખરાબ ન્યૂઝ આવ્યા હોય કે ખરાબ રિઝલ્ટ આવ્યું હોય કે ડાઉન ટ્રેન્ડ, આપણે કારણ કાંઈ પણ હોય, 40ની નીચે જાય ને એટલે આપણે એ સ્ટોકમાંથી નીકળી જ જવાનું, ઊભા રહેવાનું. કેમ કે આપણે એમ ગોતવા જઈએ કે આ કેમ નીચે જાય છે ને શું થઈ ગયું એમાં તો બીજા 2 દિવસમાં તો બીજા 10% ઘટી જાય, રાઈટ? આપણે સ્ટોપ લોસ લગાડવાનું. હવે 1-2 મિનિટનું તમને સ્ટોપ લોસ કે રિસ્ક મેનેજમેન્ટ પર એક મારો ટોપિક છે જે બહુ જ ફેવરેટ છે અને મારો ફેમસ છે, બહુ બધા પોડકાસ્ટમાં મેં શેર કર્યો છે કે માર્કેટમાં જેટલી પણ વસ્તુ થતી હોય એમાંથી આપણા જે કંટ્રોલમાં છે ને ખાલી બે જ વસ્તુ છે. આપણે જે ટ્રેડ કરતા હોય એમાં આપણી એન્ટ્રી અને આપણો સ્ટોપ લોસ. તો બહુ જ વર્ષો પહેલાં જ્યારે મેં જોઈન કર્યું હતું ત્યારે હું 16 વર્ષનો હતો, માર્કેટમાં જતો હતો અને મને ત્યાં લોકો પૂછતા હતા કે અહીંયા શું કરે છે, હું શીખવાની કોશિશ કરતો હતો. ત્યાં એક જેન્ટલમેન હતા, થોડા ઓલ્ડ હતા ને એ એક્સપર્ટ માના જતા હતા. તો એમણે મને એક દિવસ કીધું કે ભાઈ અહીંયા આવો. તો મેં કીધું તમે શું સજેસ્ટ કરો છો? તો એમણે કીધું કે તને અગર આ ગેમમાં લાંબી રેસનો ઘોડો બનવો હોય તો એક વસ્તુ શીખી જા. તો મને લાગ્યું કે કંઈ સ્ટોક ટીપ આપશે કે કંઈ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ આપશે, પણ મને એને શું સમજાયું ખબર છે? એને સમજાયું કે લોસ બુક કરતા શીખી જા, learn to book a loss. અને બીજો જે એને શબ્દ કીધો મને, બીજો સેન્ટેન્સ એમ કે કાં તો આંગળી કાપવી પડશે કાં તો હાથ કાપવો પડશે. તો જેટલી વાર તમને આંગળી કાપવા મળે 10 આંગળી છે, હાથ બે જ છે ને ગળું એક જ છે. ને આટલા વર્ષોમાં મેં જોયું છે કે કેટલા લોકો આ જે લોસ બુક નથી કરતા એના લીધે એમનું ગળું કપાઈ જાય છે. તો આ માર્કેટ છે જેમાં આપણે ટ્રેડ કરતા રહેવાનું. વન ડે મેચ નથી, 20-20 નથી ને ટેસ્ટ મેચ પણ નથી, લાઈફ લોંગ ગેમ છે. તો આ માર્કેટમાં આપણે જીતવું નથી, આ માર્કેટમાં આપણે સર્વાઈવ કરવું છે. બસ બચીને રહેવું છે કે આપણે હું આમાં 3-4 વર્ષ ટકી જઈશ ને તો ઓટોમેટિક પૈસા બનાવવા લાગીશ, કેમ કે હું માર્કેટને સમજી જઈશ. પણ માર્કેટ સમજ્યા પહેલાં જ લોકો એવી ભૂલ કરી નાખે કે capital ખરાબ થઈ જાય, ખતમ થઈ જાય અને માર્કેટથી બહાર થઈ જાય. તો આ લેસન જે છે કે લોસ આંગળી કાપો કાં તો હાથ કાપવો પડશે. તો તમને જ્યારે પણ લાગે ને કે આ 40ની નીચે જાય છે, આપણે આંગળી કાપી લેવાની ને બહાર બેસી જવાનું, પાછી એન્ટ્રી થઈ શકે.
લો પાછી એન્ટ્રીને પાછું આપણે કોઈ પણ સ્ટોકમાં પાછી એન્ટ્રી કરી શકીએ, પણ એકવાર એક્ઝિટ ચૂકી ગયા ને પછી આપણે એમાં મેન્ટલી સ્ટક થઈ જાય અને આપણું ફાઇનાન્શિયલ capital પણ સ્ટક થઈ ગયું, પછી આપણે કાંઈ ન કરી શકીએ, રાઈટ? સો આ એક ઇમ્પોર્ટન્ટ લેસન છે. મારા બહુ બધા વિડીયો છે રિસ્ક મેનેજમેન્ટ પર, એ પણ આપણે જોઈ શકીએ. તો ડાઉન ટ્રેન્ડમાં આવીએ પાછા. જ્યારે પણ માર્કેટ 40ની નીચે હોય તો ડાઉન ટ્રેન્ડ દેખાય છે ક્લિયરલી કે સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડ છે. આ ટાઈમે આપણે શોર્ટ કરી શકીએ, આપણી લોંગ પોઝિશન એક્ઝિટ કરી શકીએ, આપણે પુટમાં કામ કરી શકીએ, રાઈટ? તો જે આપણને ખાલી સિમ્પલ છે. આમાં જો આપણે નીચે RSI લગાડું, સ્પીડોમીટર લગાડું, 40ની નીચે સેલ, 60ની ઉપર બાય, 40 60ની વચમાં સાઇડવેઝ. આટલું સિમ્પલ છે. તો આ જે કોન્સેપ્ટ છે, હવે આપણે એને નેક્સ્ટ લેવલ પર લઈ જશું કે આજે એક ટ્રેન્ડથી બીજા ટ્રેન્ડમાં જાય છે એમાં કેવી રીતે ખબર પડે. હવે આ તમને ચાર્ટ બતાવો કે આમાં તમને ત્રણેય ટ્રેન્ડ એક સાથે દેખાઈ રહી છે. એક 60ની ઉપર છે તો અપ ટ્રેન્ડ, 40 60ની વચમાં સાઇડવેઝ, અને જ્યારે ડાઉન ટ્રેન્ડ જાય છે 40ની નીચે તો એ જોરથી નીચે જાય છે. તો એવા એક ચાર્ટમાં ત્રણેય એક્ઝામ્પલ તમને પાછું બીજી વાર જોવા મળશે. અહીંયા અપ ટ્રેન્ડ, સાઇડવેઝ અને ડાઉન ટ્રેન્ડ, રાઈટ? તો આ એક કોન્સેપ્ટ થઈ ગયો RSIનો. હવે તમને બીજો કોન્સેપ્ટ શીખવાડો છે મને, જે છે રેન્જ શિફ્ટનો, જેને આપણે કહીએ bullish range shift, bearish range shift. Range shift એટલે શું? આ બધી રેન્જ હતી, 40ની નીચે, 60ની ઉપર, 40 60ની વચમાં. તો એક રેન્જથી બીજા રેન્જમાં જ્યારે શિફ્ટ થાય, ખબર કઈ રીતે પડે કે આ ડાઉન ટ્રેન્ડમાંથી શિફ્ટ થઈ ગયો છે અપ ટ્રેન્ડમાં, કે અપ ટ્રેન્ડમાંથી શિફ્ટ થઈ ગયો છે ડાઉન ટ્રેન્ડમાં? તો આપણે એ શીખીએ, રાઈટ? તો જ્યારે પણ તમે કોઈ પણ જે પણ પ્લેટફોર્મ પર આ જોઈ રહ્યા છો, મને બતાવો નીચે કમેન્ટમાં કે કેવું લાગી રહ્યું છે તમને, કે કેવી રીતે શીખી રહ્યા છો ને શું શું જાણવા મળ્યું છે ને આગળ શું શીખવું છે તમને. તો રેન્જ શિફ્ટમાં પહેલાં જોઈએ bullish range shift. Bullish range shift એટલે શું કે પહેલાં માર્કેટ નીચેની ટ્રેન્ડમાં છે, એમાંથી બુલિશ કેવી રીતે થઈ શકે, કેવી રીતે આપણને ખબર પડે કે હવે આ ઉપર જવાનો છે, રાઈટ? તો RSIથી કેવી રીતે ખબર પડે? ટ્રેન્ડથી તો આપણે જોયા હતા હાયર ટોપ હાયર બોટમ. હવે આપણે RSI મતલબ મોમેન્ટમથી જોવાની કોશિશ કરીએ. તો અહીંયા જે ચાર્ટ છે એમાં તમે સ્ટાર્ટિંગમાં જોશો કે ડાઉન ટ્રેન્ડ છે. તમે અહીંયા જોશો કે 40ની નીચે જ ચાલી રહ્યું છે, સળંગ ડાઉન ટ્રેન્ડ ચાલી રહી છે, એકદમ જોરથી નીચે જઈ રહ્યો છે. તો આપણે એમાં હાથ નથી નાખવો. હાથ ક્યારે નાખશું? જ્યારે RSI મને કહેશે કે ભાઈ હવે હું અહીંયા રેન્જ શિફ્ટ કરી રહ્યો છું. એને શું કર્યું કે 40ની નીચે હતો, પછી થોડો ઉપર ગયો અને પછી 40 પર એને સપોર્ટ લઈ લીધો. યાદ છે સપોર્ટ રેઝિસ્ટન્સ આપણે શીખ્યા છે. 40 પર જ્યારે સપોર્ટ લીધો એનો મતલબ શું કે હવે આ ડાઉન ટ્રેન્ડમાં નથી, કેમ કે 40ની નીચે જ બેરિશ માર્કેટ છે, 60ની ઉપર બુલિશ છે, પણ 40 અને 60ની વચમાં શું છે? સાઇડવેઝ. તો એટલીસ્ટ ડાઉન ટ્રેન્ડમાંથી નીકળીને સાઇડવેઝમાં જતો રહ્યો છે, બરાબર? તો હવે ડાઉન ટ્રેન્ડમાંથી નીકળી ગયો તો પહેલી વસ્તુ શું કરવી જોઈએ કે અગર હું શોર્ટ હોઉં તો શોર્ટ કવર કરી લઉં, રાઈટ? બીજી વસ્તુ હું શું કરી શકું કે હું પુટ રાઇટ કરી શકું, કેમ કે મને ખબર છે કે હવે નીચે કદાચ ન જાય. પુટ રાઇટ કરવામાં રિસ્ક છે, તમે તમારું રિસ્ક મેનેજમેન્ટ કરીને જ આ બધું કરો. અને ત્રીજી વસ્તુ છે કે અહીંયા હું લોંગ કરી શકું, કેમ કે મારું રિસ્ક નાનું છે, કેમ કે પાછું અગર 40ની નીચે જતું રહેશે તો હું એક્ઝિટ કરી નાખીશ, પણ અગર અહીંયાથી ચાલ્યું તો 40થી ક્યાં જશે? 60 સુધી, અને 60ની ઉપર જશે તો અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થઈ જશે. તો અહીંયા લો રિસ્ક એન્ટ્રી. આપણે હંમેશા ટ્રેડ કરવું હોય ને, ગમે તેટલું કોઈ કાંઈ પણ કહે ને, તમને કોઈ કહે કે આ ભાઈ આ ખરીદી લો ને આ ઉપર જશે, તો તમારે બીજો ક્વેશ્ચન લોકો શું પૂછે કે આ કેટલો ઉપર જશે? એ સવાલ જ ગલત છે. સવાલ શું હોવો જોઈએ કે મારું રિસ્ક કેટલું છે, હું કેની નીચે નીકળી જાઉં, કયો લેવલ છે, કયો સ્ટોપ લોસ છે.
મેં કીધું ઉંગલી કાટો એટલે આંગળી કાપો ને તો હાથ કાપવો પડશે, એ આપણે સમજવું જોઈએ. તો આમાં રિસ્ક બહુ નાનું છે. જ્યારે આપણે એક્ઝામ્પલ જોશું, સમજો અહીંયા નીચે છે 40ની નીચે, પછી 40 ઉપર સપોર્ટ લીધો, તો ત્યાં આગળ મને સાઇન મળશે કે ભાઈ હાયર બોટમ પણ બની. Now we just learn that in first episode. તો હાયર બોટમ માર્ક કરે, એક લોઅર બોટમ હતી, ત્યાંથી બીજી બોટમ, અરે પ્રાઇસમાં હાયર બોટમ માર્ક થઈ, ત્યાં આપણને ખબર પડે કે એ હાયર બોટમ હાયર ટોપ બને છે, એટલે આપણે અપટ્રેન્ડમાં જઈ રહ્યા છે, ત્યાંથી આપણને બાઇંગ મળે. અહીંયા પાછું રેન્જ શિફ્ટ થઈ, હાયર બોટમ પણ બની, RSIમાં પણ બની ને પ્રાઇસમાં પણ બની, ત્યાં આગળ મને બાય કરવા મળે છે. તો આ બુલિશ રેન્જ શિફ્ટ થઈ ગયું. બુલિશ રેન્જ શિફ્ટ એટલે એક બેરિશ હતું ત્યાંથી બુલિશમાં કન્વર્ટ થયું. આપણે આવા ઘણા બધા, તમે આ બધા પછી હવે પાછું તમે પૂછો કયા ટાઈમ ફ્રેમ પર, તમે જે ટાઈમ ફ્રેમ ટ્રેડ કરો એના પર. તમે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા હો તો તમે આ જ વસ્તુ 5 મિનિટના ચાર્ટ પર, 15 મિનિટના ચાર્ટ પર, 1 કલાકના ચાર્ટ પર પણ જોઈ શકો. અને તમે મીડિયમ ટર્મ ટ્રેડર હો, શોર્ટ ટર્મ ટ્રેડર તો ડેલી, વીકલી અને મંથલી ચાર્ટ પર પણ જોઈ શકો, રાઈટ? તો આ તમે જોશો સેમ કોન્સેપ્ટ બધા ચાર્ટમાં અપ્લાય થાય છે, કોઈ પણ હોય કરન્સી, કમોડિટી, ઇક્વિટી. 40ની નીચે એટલે ડાઉન ટ્રેન્ડ, 40ની ઉપર સપોર્ટ લે એટલે કે રેન્જ શિફ્ટ થઈ રહી છે. હવે હું ડાઉન ટ્રેન્ડમાંથી બહાર નીકળી રહ્યો છું. ચાર્ટ તમારી સાથે વાત કરવા લાગશે ધીરે ધીરે. જ્યારે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમને વધારે સમજમાં આવશે, શીખવા મળશે, એનાથી તમારું ટેકનિકલ ટ્રેડિંગ ઉપર જશે. તમે અહીંયા જોશો ચાર્ટ પાછું ક્લિયરલી આપણને સાઇન આપે છે કે હવે હું 40ની નીચે નહીં જાઉં. તમે રિસન્ટલી જે માર્કેટ ક્રેશ થયું હતું માર્ચ અને એપ્રિલમાં, તમે એપ્રિલના ચાર્ટ જોશો એમાં પણ અને બહુ સૌથી મોટું એપ્રિલ કરતાં પણ મોટું ક્રેશ ક્યારે થયું હતું? જૂન 4 તારીખે. 4 જૂને જ્યારે ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું ને માર્કેટ નીચે પડ્યું, પછી તમે જોજો ક્યાં અટક્યું, ડેલી ચાર્ટ પર 40 પર જ અટક્યું. અને યુએસમાં જ્યારે ટ્રમ્પનો ઇલેક્શનનો ડે હતો 5 નવેમ્બર, ત્યારે પણ ડાઉ જોન્સ જ્યારે નીચે આવ્યું તો એ પણ 40 પર અટકીને ઉપર ગયું પાછું 5 તારીખે. તમે ડેલી ચાર્ટમાં જઈને જોઈ શકો. તો આ એકદમ સિમ્પલ છે, ચાર્ટ તમને ક્લિયર બતાવશે. હવે જેમ બેરિશથી બુલિશ થાય છે એવી રીતે બુલિશથી બેરિશ કઈ રીતે થઈ શકે, બેરિશ રેન્જ શિફ્ટ શું છે એ આપણે જોઈએ. તો પહેલાં માર્કેટ અપટ્રેન્ડમાં છે, 60ની ઉપર છે, એકદમ જોરથી ઉપર જઈ રહ્યું છે, આપણે લોંગ છે, બધું બરાબર છે. પણ જેવું જરાક નીચે આવે અને પછી નેક્સ્ટ ટાઈમ 60ની ઉપર ન જાય, જ્યાં એરો માર્ક કર્યો છે ત્યાં એ ક્લિયરલી સમજાવે છે આપણને, કહે છે આપણને કે ભાઈ હવે અહીંયાથી હું ઉપર નથી જવાનો, તમારે નીકળવું હોય તો નીકળી જાઓ. અને અગર તમે એક દિવસ પણ વેઇટ કરશો કે 2 દિવસ પણ વેઇટ કરશો તો માર્કેટની હાલત શું થઈ? તો જેવું સિગ્નલ મળે, જેવું મેં લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે કોન્ફર્મેશન પર ટ્રેડ કરવું બહુ જરૂરી છે. એવું નહીં કે આવ્યું એટલે એક્ઝિટ કરી નાખ્યું, એન્ટિસિપેશનમાં નહીં, કોન્ફર્મેશનમાં, રાઈટ? તો આ ચાર્ટ જોઈએ, પછી આપણે અહીંયા પણ જોઈએ. આ બધી પ્રેક્ટિસની બસ કમાલ છે, તમે જેટલું વધારે પ્રેક્ટિસ કરશો એટલું વધારે સારું છે. 60ની ઉપર છે, પછી બીજી વાર 60 પર રેઝિસ્ટન્સ લઈ રહ્યો છે, એટલે એ કહી રહ્યો છે કે હવે મારે ઉપર જવાની મારામાં તાકાત નથી, મારામાં ગતિ નથી, હવે હું સાઇડવેઝ જઈશ કાં તો હું નીચે જઈશ. આવી બે સિનારીઓમાં આપણે શું કરવાનું છે? આપણે આપણી પોઝિશનને હલકી કરી નાખીએ, આપણે એક્ઝિટ કરી નાખીએ, રાઈટ? એ રીતે જ પાછું બેરિશ રેન્જ શિફ્ટ, 60ની ઉપર, પછી 60 પર રેઝિસ્ટન્સ, રાઈટ? તો આ તમને જેટલા ચાર્ટ જોશો, ડેઇલી ચાર્ટ જો, વીકલી ચાર્ટ જો, મંથલી ચાર્ટ જો, તમને બધા પર આ બધું જોવા મળશે. બસ પ્રેક્ટિસ કરતા જાઓ. આમાં પણ 60ની ઉપર છે. બહુ ટાઈમ સુધી 60ની ઉપર હતી, એક સારી ટ્રેન્ડ જોવા મળી, પણ જેવું જરાક નીચે આવ્યું ને પછી એકવાર 60ની ઉપર નહીં ગયું, પછી પાછું નહીં ગયું. તમે જોશો બે વાર છે એકચ્યુઅલી, બીજી વાર પણ 60ની ઉપર ગયું. તો એ તમને બીજો મોકો આપ્યો એને તમને નીકળવાનો. હવે એ મોકો નહીં લીધો તો 5 દિવસમાં તમે ક્યાં પહોંચી ગયા? 5 દિવસમાં ક્યાં પહોંચી ગયા? બીજી વારમાં એક સારી સડન ડાઉન ટ્રેન્ડ નીચે જવા લાગી, રાઈટ? તો આપણે એક્શન એકવાર ક્લેરિટી આવી જાય ને, એકવાર ક્લિયરલી સમજાઈ જાય ને, તો આપણે એક્શન ફટાફટ લઈ શકીએ. અગર જ્યારે કન્ફ્યુઝન હોય, સમજાય જ નહીં કે શું કરવાનું છે, ત્યારે આપણે નમ થઈ જાય કે હવે શું કરવું. પછી આપણે બધાને પૂછવા લાગે. કોઈને પૂછવાની જરૂરત જ નથી. તમે પોતે જ તમારું એનાલિસિસ કરો, તમારી એન્ટ્રી કરો અને તમારો સ્ટોપ લોસ કરો. That's the best way to trade, right? અહીંયા પણ તમે જોશો ક્લિયરલી રેન્જ શિફ્ટ દેખાય છે. ત્યાંથી તમને એક સડન ડાઉન ટ્રેન્ડ જોવા મળી. એકવાર અપ ટ્રેન્ડ હતું, ત્યાંથી ડાઉન ટ્રેન્ડ શિફ્ટ થઈ ગઈ. હવે તમને કહું કે જે કહીએ ને કે એક ચીટ શીટ જે છે કે આખી જે RSIની જે ચીટ શીટ છે એ તમને આપી દઉં. અગર અપ ટ્રેન્ડમાં હોય માર્કેટ તો 40 અને 80ની વચમાં હશે. એકદમ સ્ટ્રોંગ અપ ટ્રેન્ડમાં હોય ને, સળંગ ઉપર જતું હોય પરપેન્ડિક્યુલર ઉપર, તો એ 60 અને 80ની ઉપર હશે. તો સમજો કે તમે કોઈ ઓપ્શન્સમાં ટ્રેડિંગ કરો છો કે ફ્યુચર્સમાં ટ્રેડિંગ કરો છો, કેમ કે ઓપ્શન્સમાં શું હોય કે ટાઈમ વેલ્યુ ઘસાતી જાય, તો આપણે એવા જ ઓપ્શન કે એવા જ સ્ટોકમાં ઓપ્શન લેવા જોઈએ જેમાં 60ની ઉપર RSI છે, 40ની ઉપર નહીં, 60ની ઉપર, કેમ કે એ ફાસ્ટ ભાગી રહ્યો છે, તો જ ઓપ્શનમાં પૈસા બને, નહીં તો ન બને, રાઈટ? અને તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને લોંગ ટર્મ થોડું ઊભું રહેવું હોય, મીડિયમ ટર્મ ઊભું રહેવું હોય, તો જ્યારે 40ની નજીક સ્ટોક આવે ત્યારે બાય કરવું, કેમ કે ત્યાં રિસ્ક ઓછું છે, રાઈટ? હવે એવી રીતે ડાઉન ટ્રેન્ડ છે 60 ને 20, પણ એકદમ સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડ છે 40ની નીચે. સમજો કે મારે પુટમાં કામ કરવું છે, તો હું એવા જ સ્ટોક લઉં જે 40ની નીચે છે, તો ફટાફટ નીચે પડે તો મને એમાં પૈસા બચે. તો અને મેઇન છે 40 અને 60 જે સાઇડવેઝ માર્કેટ છે. આને તમે સ્નેપશોટ લઈ શકો, ડ્રો કરી શકો, લખી શકો. જ્યારે પણ તમે આ બધા એપિસોડ જો તો મારી સજેશન છે કે તમે નોટબુક, વર્કબુક લઈને બેસો તાકી તમે લખી શકો. અને આ એપિસોડ બધી વસ્તુ છે ને, હું તમને ફ્રેન્કલી કહું, હું પણ આટલા વર્ષોથી કરું છું, એક વારમાં ન સમજાય. એક વિડીયોને તમે બે વાર, ત્રણ વાર, ચાર વાર જોશો ત્યારે તમને સમજાશે. તો પ્રેક્ટિસ કરવી બહુ જરૂરી છે. So this is what the range shift concept is of RSI. હવે આ જે આખો કોન્સેપ્ટ છે એના પરથી હું તમને આગલા એપિસોડમાં આખી એક ટ્રેડિંગ સિસ્ટમ છે મારી. સિસ્ટમ કોને કહેવાય કે જ્યાં એક્ઝેક્ટ રૂલ હોય કે અહીંયા બાય, અહીંયા સેલ, અહીંયા સ્ટોપ લોસ, અહીંયા ટાર્ગેટ. એકદમ સિસ્ટમની જેમ આપણે ટ્રેડ કરે તો આપણને પછી કોઈ તકલીફ ન થાય. તો એ તમને હું નેક્સ્ટ એપિસોડમાં શીખવાડીશ એ જ RSIના. ને જ્યાં સુધી નેક્સ્ટ એપિસોડ ન આવે ત્યાં સુધી તમે આ જ વસ્તુને જેટલું વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમારા માટે સારું છે. ને હું બોલાવીશ યશભાઈને.
કે કેવું લાગ્યું તમને આ એપિસોડ?
બહુ જ સરસ ઇન્સાઇટ સર આમાં જોવા મળી. RSI શું છે એ કદાચ ઉપર છેલ્લું બધાને ખબર હશે, બટ તમે ઇન ડેપ્થ સમજાવ્યું કે RSI કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું, પ્લસ ડાઉન ટ્રેન્ડ અને જે ચીટ શીટ છે એમાં I hope કે બધા લોકો એના સ્નેપશોટ ડેફિનેટલી લે, because A cheat શીટથી ક્લિયરલી સમજવા મળે છે કે અહીંયાથી કયા પ્રકારના ટ્રેન્ડ એન્ટિસિપેટ કરવા.
હા,
સર, એક ડાઉટ અહીંયા ખાસ આવે છે RSIને ઓબ્ઝર્વ કરવાની વાત અને તેની સાથે, બટ અહીંયા શું આ બધા જ પ્રકારના ચાર્ટ્સમાં ઇમ્પ્લિમેન્ટ કરતું હોય છે?
યસ.
કેમ કે જેમ તમે સમજાવ્યું કે ઓપ્શન્સના ચાર્ટ, ફ્યુચર્સના ચાર્ટ, ઇવન ઘણી વખત કરન્સી છે કે એ બધામાં પણ ઘણા લોકો જે છે તે ખાસ ધ્યાન રાખતા હોય છે.
હા, હવે હું તમને એમ પૂછું કે આપણે જ્યારે ECG કઢાવીએ તો ડૉક્ટર જે ECG હોય કે તમારું હોય કે મારું હોય કે આનું હોય કે ઓલાનું હોય કે ઓલીનું હોય કે કોઈ અમેરિકનનું હોય કે બીજા કોઈનું હોય, એને શું જોવાનું છે? લાઇન જોવાની છે. એ લાઇનની ઉપર જશે તો તમારે સર્જરી કરવાની જ છે.
બિલકુલ.
એવી રીતે કોઈ પણ ચાર્ટ હોય, અમેરિકાનો ચાર્ટ હોય, ક્રિપ્ટોનો ચાર્ટ હોય, કરન્સીનો ચાર્ટ હોય, 60ની ઉપર એટલે લોંગ સ્ટ્રોંગ છે, 40ની નીચે એટલે બેરિશ છે. એટલે બધા જ ચાર્ટમાં આ લાગુ પડશે.
સો એ જે તમે કટ the ક્લટરની વાત કરી, એમાં બહુ બધા પેરામીટર્સ બધા જોતા હોય છે, ઘણા બધા ટેકનિકલ, મતલબ ઘણાના તો નામ પણ બોલવામાં આપણને લોકોને કેમ because આપણું ડિક્શન.
હા હા,
સો આવી સ્થિતિમાં RSIનું મહત્વ જે છે તે તમે સમજાવ્યું કે માત્ર તમે જો RSI જુઓ તો તેનાથી તમને ક્લિયરલી આઈડિયા આવી જાય કે ટ્રેન્ડ શું થઈ રહ્યો છે.
રાઈટ.
સો આ જે વેઇટેજ તમે આપ્યું છે RSIને, એને પણ એક વખત થોડું કન્ક્લુડ કરવું જોઈએ.
તો મને લાગે છે કે હું એમ નથી કહેતો કે RSI બધા ટેકનિકલ ઇન્ડિકેટર્સ કરતાં બેસ્ટ છે.
યસ,
હું એમ કહું છું કે RSIનું મારું નોલેજ બહુ ડીપમાં છે, કેમ કે હું 17 વર્ષથી કામ કરી રહ્યો છું.
ઓકે,
તો હું એમ કહું કે સમજો કોઈ બીજા જે ટેકનિકલ એનાલિસ્ટ હોય એ MACD પર કામ કરતું હોય કે સ્ટોકેસ્ટિક પર કામ કરતું હોય, પણ મને જોઈએ છે કે એ એમાં માસ્ટર હોય, એ એમાં બધી જ વસ્તુ જાણતો હોય. આપણે શું બધી વસ્તુ થોડી થોડી જાણીએ, એમાં બધું પ્રોબ્લેમ થઈ જાય, બહુ બધું ખીચડી થઈ જાય, કન્ફ્યુઝન થઈ જાય.
એક્ઝેક્ટલી,
તો તમે, મારો કોઈ એવું નથી કે તમે RSI જ કરો અને બીજું બધું બેકાર છે. મારો એમ છે કે કોઈ પણ વસ્તુ પકડીને એને ડીપમાં સમજો.
સમજો. અને એટલા માટે આપણે RSIને આટલું સરસ રીતે સમજ્યા છીએ.
Yes,
સો આ સ્પેશિયલ સિરીઝના બીજા એપિસોડમાં આપણે સમજ્યા કે એક તો પહેલા તમે ટ્રેડ ઇનિશિએટ કરો છો ત્યારે શું બેઝિક વસ્તુઓ, એટલે કે ફોર્મેશન્સ, એ ફોર્મેશન્સ બાદ એના જે મલ્ટિપલ લેયર્સ છે તેમાંથી એક બેઝિક લેયર જે છે, જેમ કે RSI, કોઈ એક ટેકનિકલ પાસું જેના ઉપર એ ફિલ્ટર ગણો કે લેન્સ ગણો કે જેનાથી તમે એ ઇવેલ્યુએટ કરો એ ચાર્ટ કેવા છે.
right.
તો હવે આ એપિસોડમાં thank you sir, તમે અમારી સાથે જોડાયા અને આ એપિસોડમાં હાલ બસ આટલું જ, પરંતુ આ સિરીઝ અમારી સતત યથાવત રહેશે, તો આપ સતત જોડાયેલા રહો અમારી સાથે. અને આ સિરીઝમાં નેક્સ્ટ હવે આપણે સમજીશું કે જ્યારે આ જે ફિલ્ટર છે, આ જે લેન્સ છે, તેનાથી આપણે જોયું તો શું મલ્ટિપલ લેવલના જે ચાર્ટ્સ હોય છે, જેમ કે વીકલી ચાર્ટ્સ હોય, ડેલી ચાર્ટ્સ હોય, તો આ બધાને કઈ રીતે ટ્રીટ કરવા તે બધું પણ સમજીશું નેક્સ્ટ એપિસોડમાં. Thank you sir, thank you અને thank you viewers અમારી સાથે જોડાવા.
Yes, thank you so much. Thank you, thank you.